હું અત્યાર સુધી જો લેવાનો વિચાર કરું ને, આમ મોંઘી ગાડી લેવા કરતાં હોન્ડા સિટી લેવી સારી, કેમ કે હોન્ડા સિટી એક અલગ લક્ઝરી ગાડી લાગે છે. આમ નીકળ્યા હોય ને તો કોઈ કહે ત્રણથી ચાર વ્યક્તિ કે આ લક્ઝરી ગાડી લઈને નીકળ્યા તમે, કંઈક અલગ જ લેવલની ગાડી લાગે છે, ખબર છે? તો આજે હું તમને શું બતાવવાનો છું, આજે મારી પાસે આવી છે લક્ઝરી ગાડી એટલે કે હોન્ડા સિટી ગાડી, અને એકદમ યુનિક ગાડીઓ છે બધી, મોંઘી પણ છે, સસ્તી પણ છે અને સારી પણ છે ને એના પણ એના કરતાં પણ સારી છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. જેને લેવી હોય ને એ આ વીડિયો જોજો. અને હા, જેટલી ગાડીઓના ભાવ હશે ને એ ફિક્સ નહીં હોય, ઓછો ભાવ કરવામાં આવશે જો તમે રૂબરૂ કોન્ટેક્ટ કરશો તો. ચાલો બીજી ગાડીઓ હવે શરૂઆત કરીએ છીએ આપણે બીજી ગાડીઓની, એટલે કે હોન્ડા સિટીની જ વાત કરવાની છે. અને મસ્ત મસ્ત છે, જે તમને પસંદ આવી જ જશે અને તમે કહેશો જ કે લેવી જ છે. હવે તો હવે તમારા માટે સૌથી પહેલાં સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું. બે હજાર ચૌદની મોડલની બતાવું સૌથી પહેલાં. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ચાર એકાવનમાં વેચવાની છે અને હા, ફિક્સ ભાવ નથી, ખબર છે ને, પહેલાં પણ કીધું હતું. આ ચાર એકાવન, બે હજાર ચૌદ model, first owner, full insurance, સિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલવાળી ગાડી છે, અમદાવાદમાં પડી છે. આ ગાડીના સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટની કોઈ જફામારી જ નથી આમાં, જફામારી જ એટલે કે જફામારી જ નથી. ઇન્સ્યોરન્સ અનલિમિટેડ ઇન્સ્યોરન્સ છે, ગમે તેટલો વાપરી શકો છો તમે. આમાં ગમે તેટલી ગાડી અડાડી દો કોઈને, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પણ અડાડતા નહીં હોય ને. ચાલો હવે બીજી જોઈએ છે. આ ગાડીના સીટના કવરો બરોબર છે, ટાયરો બરોબર છે. હવે એ જ જાણકારી તો આપવી પડે ને, અંદરથી સીટના કવરો ફાટેલા નથી એ પણ કહી દઉં. અને હા, એન્જિન બેન્જિન તો નવું જ હોય ભાઈ, ભાવ એટલો હોય તો પછી એન્જિન સારું જ હોય ને, તો એન્જિનની કિંમત ટેન્શન ના લો તમે, સમજ્યા ને. હવે તમારા માટે બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવીશ ઊંચા મોડલની, અને થોડો ભાવ ઊંચો હશે પણ કન્ડિશન સારી હશે. હવે આ ગાડી જોઈ શકો છો, આ પાંચ પચાસ ભાવ રાખેલો છે, પણ પ્રાઇઝ આની ઓછી થઈ જશે, આની કિંમત ઘટાડવામાં આવશે જો રૂબરૂ મળો તો તમે. અને બે હજાર સોળ મોડલ, આ પાંચ પચાસવાળી પાંચ લાખ પચાસ હજાર ભાવ છે. બે હજાર સોળ મોડલ હોન્ડા સિટી અમદાવાદમાં પડી છે, ફર્સ્ટ ઓનર છે, એકોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને વેલ મેન્ટેનન્સ, એક્સિડન્ટ તો થયેલું જ નથી આમાં. તો આ ગાડી પણ તમને પસંદ હોય, ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે, ઠીકઠાક મસ્ત નવું જ છે, ઠીકઠાક એટલે કે નવું જ છે. તો આ લેવી હોય તમે તો કે લેવા માટે તમે મને કહી શકો છો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ હોન્ડા સિટી. આ વેચવાની છે પાંચ પંચોતેરમાં, બે હજાર સોળ મોડલની સીએનજી, સીએનજી છે, બે ઓનરવાળી, પેટ્રોલ સીએનજીવાળી અને એક્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી, પાવરફુલ એન્જિન, એસી મસ્ત છે, ટોપ કન્ડિશન છે. ગાડી તમને ક્યાં જોવા મળશે હવે ખબર છે? આ અમદાવાદ.
તમે અમદાવાદના છો તો તમારા માટે ફાયદો જ છે, કેમ કે અમદાવાદમાં પડી છે આ ગાડી અને અમદાવાદ તમે મને મળી રહેશે આ ગાડી. આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી લેવી છે તો જલ્દીથી લેવા માટે તમે મને કહેજો. વસ્તુ સારી બતાવી, ક્વોલિટીવાળી બતાવી, સસ્તા ભાવમાં મળે છે અને હા, ભાવ ઉપર નીચે થઈ જશે, એક ફિક્સ કિંમત નથી રાખેલી. ફિક્સ કિંમતમાં કોઈ પણ વસ્તુ તમારે ના લેવી જોઈએ. આ તો ખાલી ભાવ આમ ટેમ્પરિક રાખેલો છે. જો રૂબરૂ મળશો અને હા, ડીલ થશે આપણે તો ડીલમાં ઉપર નીચે થઈ જશે, એ તો તમને ખબર જ છે, ડીલમાં ઉપર નીચે થાય છે, પણ વસ્તુ સારી છે. જો તમને પસંદ હોય તો તમે મને કહેજો. બીજી જોઈએ, હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ પાંચ પચાસમાં વેચવાની છે. હોન્ડા વી એક્સ ડીઝલવાળી છે. આ બે હજાર ચૌદ મોડલ અને એક ઓગણસિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, બે ઓનર છે. આ ગાડી મસ્ત લાગે છે, સનરૂફ બનરૂફ બધું છે, એસી બેસી પાટણમાં પડી છે જો તમારે લેવી હોય તો. આ ગાડીના સીટના કવર બરોબર, એન્જિન બરોબર, મસ્ત છે, સાચવેલી સંભાળેલી. જો તમને પસંદ હોય અને લેવી હોય તો જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરી દેજો. હવે છેલ્લી બતાવી દઉં, અને મોંઘી છે એ છેલ્લી, પણ વસ્તુ સારી છે અને ભાવ થશે થશે બધી રીતે ઉપર નીચે થઈ જશે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક નેવુંમાં વેચવાની છે, બે હજાર પંદર મોડલ. એક નેવુંમાં બે હજાર પંદર મોડલ કોણ આપે? અને નીલ ઇન્સ્યોરન્સ થઈ ગયેલો છે, આમાં પતી ગયેલો છે ઇન્સ્યોરન્સ. છપ્પન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. તો આ ગાડી પણ મસ્ત છે. આ ગાડી તમારે જોઈએ, એસી બેસી ચાલુ છે અને અમદાવાદમાં પડી છે. આ હોન્ડા સિટી વીએક્સ છે, વન પોઈન્ટ ફાઇવવાળી છે અને હા, આ ગાડી કન્ડિશનમાં છે, નવી છે. તો તમને આ સ્ટારવાળી ગાડી જોઈએ, ફર્સ્ટ ઓનરવાળી, એમાં પણ ટોપ કન્ડિશનવાળી, એમાં પણ, તો લેવા માટે તમે મને કહેજો. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે આવા જ વીડિયો આવે છે ગાડીઓના, જે સસ્તી પણ હોય ને મોંઘી પણ હોય ને સસ્તી ને સારી ને બેસ્ટ ને અલગ અલગ આવે છે. ત્યાં સુધી આવજો. લાઇક કર્યા પછી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.